હવે વાત નાસિકની કે નાસિકમાં ગોદાવરી નદીનું વિકરાળ સ્વરૂપ જોવા મળ્યું છે. ગંગાપુર બંધમાંથી એક હજાર ક્યુસેક પાણી છોડાયું હતું. નાસિકમાં છેલ્લા પાંચ દિવસથી સતત વરસાદે ભારે તારાજી સર્જી છે. ભારે વરસાદથી નાસિકમાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તો નાસિકના જે વરસાદી પડ્યો છે ધોધમાર, તેને લઈને વરસાદી પાણી અનેક વિસ્તારોમાં ભરાઈ ગયા છે. છેલ્લા પાંચ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે નાસિકમાં અને નાસિકમાં જળભરાવની સ્થિતિ સર્જવામાં સર્જાય છે. તો અનેક વિસ્તારોમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે પાણીનો પ્રવાહ અને ગોદાવરી નદી છે તે ગાંડીતુર બની છે, તેનું વિકરાળ સ્વરૂપ જોવા મળ્યું અને ગોદાવરી નદીના પાણી છે તે ગામોમાં ઘૂસી ગયા છે. ગોદાવરી નદીનું વિકરાળ સ્વરૂપ જોવા મળ્યું. ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસ્યો અને ગંગાપુર બંધમાંથી એક હજાર ક્યુસેક પાણી છોડાયું, તેને લઈને આ ગોદાવરી નદી છે તે ગાંડીતુર બની છે અને ગોદાવરી નદીના પાણી છે તે નાસિકમાં ઘૂસી ગયા છે.